સમાચારોમાં આગળ વાત કરીએ તો Surendranagar ના દેદાદરા નજીક બનેલા દર્દનાક અકસ્માતમાં આઠ લોકોના મોત થયા છે, જે બાદ તમામ મૃતદેહોને સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે લઈ જવાયા, જ્યાં મોડી રાત્રે પોસ્ટમોર્ટમ બાદ તેમને કડુ, જામનગર, ધંધુકા અને કચ્છ ખાતે પરિવારજનોને સોંપવામાં આવ્યા. પાટડી અને વઢવાણના ધારાસભ્યો મોડી રાત સુધી હોસ્પિટલમાં હાજર રહ્યા. પોલીસે તપાસ શરૂ કરી, જેમાં મૃતકોની ઓળખ ચીજવસ્તુઓ અને ડીએનએ નમૂનાઓ દ્વારા કરવામાં આવી હતી. બે કાર ટકરાતા કારમાં બ્લાસ્ટ થયો હોવાનું સામે આવ્યું હતું. આ ઘટના કેવી રીતે બની તે અંગે હાલ તો તપાસ કરવામાં આવી રહી છે. Surendranagar ના દેદાદરા નજીક ગોજારો અકસ્માત સર્જાયો હતો, જેમાં આઠ લોકોના મોત થયા હતા. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ફઝલ ફોનલાઈન પર જોડાયા છે. ફઝલ, અકસ્માતમાં આઠ લોકોના મોત થયા, તમામ મૃતદેહોને પરિવારજનોને સોંપવામાં આવ્યા છે, વિગત જણાવશો.
ખાસ કરીને જયારે ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાનો વઢવાણ અમદાવાદ હાઈવે ત્યાં ત્યાં ગોજારો અકસ્માત સર્જાયો છે. હેરિયર કાર અને સ્વિફ્ટ કાર વચ્ચે અકસ્માતમાં જે સ્વિફ્ટ કાર છે તે ધડાકાભેર ફાટી હતી અને જે તેમાં આગ પણ લાગી ગઈ હતી. સ્વિફ્ટ કારમાં સવાર આઠ જેટલા લોકોના ઘટના સ્થળે મોત નીપજવા પામ્યા હતા. ત્યારે એકસો આઠ સહિતની જે ફાયર બ્રિગેડની ટીમો છે તે દોડી ગઈ હતી અને તમામ મૃતદેહોને બહાર કાઢી અને સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. પરંતુ એક જ પરિવારના આઠ સભ્યોના મોત થયા હોવાના કારણે કલ્પાત સર્જાઈ જવા પામ્યો હતો. મોડી રાત સુધી આઠ લોકોની જે મૃતદેહો હતા તેની પીએમ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. સિવિલ હોસ્પિટલમાં રજા ઉપર ગયેલો સ્ટાફ પણ તાત્કાલિક બોલાવી લઈ અને તાત્કાલિક પીએમ થાય તે પ્રકારની વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવી હતી. ધારાસભ્યો તેમજ જે જિલ્લા ભાજપના આગેવાનો છે અને નેતાઓ છે તે પણ દોડી આવ્યા હતા અને જે પરિવારજનોને સાંત્વના પાઠવવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે જે મૃતદેહો છે તેમની તાત્કાલિક પીએમ કરી અને સોંપણી કરવામાં આવી છે. મોડી રાત્રે મૃતદેહોને કડુ, જામનગર, ધંધુકા, કચ્છ તરફ સ્પેશિયલ એમ્બ્યુલન્સ મારફતે રવાના કરવામાં આવ્યા છે અને હાલના તબક્કામાં એફએસએલ સહિતની ટીમો છે તે ઘટના સ્થળે દોડી ગઈ છે અને આ જે ઘટના બની છે ગંભીર પ્રકારનો ગોઝારો અકસ્માત થયો છે, જેમાં આઠ લોકોના મોત થયા છે, જેમાં છ જેટલા પુરુષો અને બે મહિલાઓ સામેલ છે. આ જે સમગ્ર ઘટના છે તેની તપાસ ઊંડાણપૂર્વક થાય તે પ્રકારના આદેશો આપી દેવામાં આવ્યા છે અને એફએસએલ સહિતની ટીમો દ્વારા હાલમાં તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી છે અને તમામ મૃતદેહોને મોડી રાત્રે પરિવારજનોને સોંપવામાં આવતા સિવિલ હોસ્પિટલમાં પણ કલ્પાત સર્જાઈ જવા પામ્યો છે. જી.
જી, આભાર ફઝલ માહિતી આપવા માટે.